મોઢામાં પાણી આવી જાય એવો પૌવાનો નાસ્તો. તો ચલો જરા પણ વાર કર્યા વગર રેસીપી સ્ટાર્ટ કરીએ. એક મિક્સર જારમાં મેં એક કટોરી ધોઈને પાણી નિતારેલા પૌવા લીધા છે. સાથે એડ કરીશ અડધી કટોરી જેટલી સોજી. હવે એડ કરીશ અડધી કટોરી જેટલું દહીં અને મિક્સરમાં તેને ક્રશ કરી લઈશ. બેટર સરસ રીતે બનીને રેડી થઈ ગયું છે. આપણે બેટરને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે બેટરમાં આપણે પોણીથી એક કટોરી જેટલું પાણી એડ કરીશું અને આપણે બેટરને તૈયાર કરીશું. બેટરને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આવું બેટર આપણે રેડી કરવાનું છે. હવે બેટરને આપણે ઢાંકીને પાંચથી સાત મિનિટ રેસ્ટ આપશું. હવે પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે બેટરમાં આપણે મસાલા એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે, હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરી છે, એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું એડ કર્યું છે અને એક ટેબલ સ્પૂન જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી છે. હવે એક કટોરી ઝીણી સમારેલી મેથી એડ કરી છે, સાથે બે ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું અને વન ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. હવે બેટરને સારી રીતે હલાવી ફ્લફી બનાવી દઈશું, જેથી કરી આપણો નાસ્તો એકદમ સોફ્ટ બને. આવી રીતે તમારે બેટરને એકદમ સ્મૂધી તૈયાર કરવાનું છે. હવે બેટરમાં હાફ ટીસ્પૂન જેટલું ખાવાનો સોડા એડ કરીશું અને એને પણ સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે એમાંથી આપણે નાસ્તો બનાવીશું. એક કડાઈમાં મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલમાં એડ કરીશ વન ટીસ્પૂન જેટલી રાઈ, એક ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા એડ કરીશું, સાથે ચારથી પાંચ નંગ લીમડાના પાન એડ કરીશું, વન ટીસ્પૂન જેટલા તલ એડ કરીશું, એક સૂકું લાલ મરચું એડ કરીશું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને બનાવેલું બેટર એડ કરીશું. હવે બેટર ઉપર થોડા તલ સ્પ્રિંકલ કરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર ઢાંકીને નાસ્તાને કૂક કરીશું. આ એકદમ હેલ્ધી નાસ્તો છે. હવે આપણે ચેક કરી લઈ. તમે જોઈ શકો છો કે નાસ્તો એક સાઈડથી સરસ કૂક થઈ ગયો છે. હવે આપણે નાસ્તાને પલટાવી દઈશું અને ફરીથી એને એકાદ મિનિટ માટે કૂક કરીશું. આ નાસ્તો તમે બ્રેકફાસ્ટમાં પણ લઈ શકો છો અને ડિનરમાં પણ લઈ શકો છો અને છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો હેલ્ધી એવો પૌવાનો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. મેં એને એક પ્લેટમાં સર્વ કરી દીધો છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલશો. હવે મળીશ મસ્ત મજાની નવી નવી રેસીપીની સાથે. Bye bye.